ઓપરેશન સિંદૂર સૌથી મોટામાં મોટી એર સ્ટ્રાઇક. આતંકવાદીઓના નવ મુખ્ય અડ્ડાઓ ઉપર ગત મધરાત્રિના જ્યારે સમગ્ર વિશ્વ ચીર નિંદ્રામાં સોઈ રહ્યું હતું, ત્યારે ભારત દ્વારા આ ઓપરેશન સિંદૂરના માધ્યમથી તમામે તમામ નવ આતંકવાદીના અડ્ડાઓને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા અને જમીન દોસ્ત કરવામાં આવ્યા. પહેલગામમાં જે ઘટના થઈ હતી એ સંદર્ભે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહેલું હતું કે આવા એક પણ આતંકવાદીઓને બક્ષવામાં નહીં આવે, આવા એક પણ આતંકવાદીઓને છોડવામાં નહીં આવે અને પાકિસ્તાનને એનો કડકડતો અને સણસણતો જવાબ દેવામાં આવશે. એનો જવાબ છે ઓપરેશન સિંદૂર. સિંદૂર એ તમામ ભારતીય મહિલાઓનું માન, સન્માન અને સભ્યતા અને સંસ્કૃતિનું પ્રતીક છે અને આવા સિંદૂરને ભૂસવાનું દુઃસાહસ જે આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યું છે એના પ્રત્યાઘાત રૂપે આ ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું અને એના નવ અડ્ડાઓને નાબૂદ કરવામાં આવ્યા. એક એક વિધવાઓ જે આ પહેલગામની ઘટનામાં હતી એ તમામ વિધવાઓના આંસુઓનો જવાબ છે ઓપરેશન સિંદૂર અને એના માધ્યમથી આ તમામ આતંકવાદીઓના અડ્ડાને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. પરંતુ ભારત એક સભ્ય દેશ છે, એ સંસ્કૃતિ ધરાવતો દેશ છે, એટલે માત્ર ને માત્ર અત્યારે આતંકવાદીઓના અડ્ડાઓનો જ નાશ કરવામાં આવ્યો છે. એક પણ મહિલાઓને કે એક પણ બાળકને આમાં હાનિ પહોંચાડવામાં નથી આવી. પરંતુ હજી પણ પાકિસ્તાન સમજશે નહીં, હજી પણ પાકિસ્તાન એની બરકતમાંથી બહાર નહીં આવે તો આ નવું ભારત છે એ એને સામે કડકડતો અને સણસણતો જવાબ આપશે. એક પણ આવા આતંકવાદીઓને છોડવામાં નહીં આવે અને આના માટે થઈને સમગ્ર દેશવાસી નહીં પરંતુ સમગ્ર વિશ્વ ભારતની સાથે છે. આજે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને આપણા રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહજી તેમજ સમગ્ર સૈન્ય દળોનો સમગ્ર દેશવાસીઓ ખૂબ આભાર માનીને એને અભિનંદન આપે છે કે આપે જે જવાબ આ ઓપરેશન સિંદૂરના માધ્યમથી આપ્યો છે એ ખૂબ યોગ્ય છે. આવા એક પણ આતંકવાદીઓને છોડવામાં ના આવે, પાકિસ્તાનને કડકડતો જવાબ દેવામાં આવે અને એના માટે થઈને ઓપરેશન સિંદૂર બદલ સમગ્ર લોકો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર માને છે.